નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં એક્સપર્ટને અનુસાર ચારે બાજુથી તેજીના સંકેત મળી રહ્યા છે આ શેરોમાં. અને આ શેરમાં તમે જો શોર્ટ ટર્મનું રોકાણનું વિચારી રહ્યા હો તો પણ સારી કમાણી કરાવી આપી શકે છે એક્સપર્ટ અનુસાર. શોર્ટ ટર્મ એટલે જો તમે એક મહિનો, બે મહિના એવું રોકાણ કરવાનું વિચારી રહ્યા હો, બહુ બહુ ત્રણ મહિના, તો આ શેરોમાં તમને સારી કમાણી થઈ શકે છે. તો આ કયા કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે આ શેરો માટે શું આપ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરી શોર્ટ ટર્મનું રોકાણ કરી તમે સારી કમાણી કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો, લાઈક પણ કરી દેજો. ફેસબુક ઉપર આપણા વિડીયોને બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને યુટ્યુબમાં આ વિડીયો જોઈ રહ્યા છો તમે તો યુટ્યુબ ચેનલને હાઈપ, યુટ્યુબ વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં રૂપિયા લગાવવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે એક શાનદાર મોકો છે. જો તમે વહેલી તકે નફો કમાવા માંગતા હોવ તો એક્સિસ સિક્યોરિટીઝ એટલે કે બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે ત્રણ દમદાર શેરો ખરીદવાની સલાહ આપી છે. આમાં રોકાણ કરી તમે વીસ ટકા સુધીનું રિટર્ન મેળવી શકો છો. એટલે કે બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝ છે એમને ત્રણ શેરમાં ખરીદીની સલાહ આપે છે. વીસ ટકા સુધીનું રિટર્ન આ ત્રણ શેરમાં મળી શકે છે. તો આ ત્રણ કયા શેર છે એ આપણે જોઈએ. વાત કરીએ મિત્રો, સોમવારે બજારે સારી શરૂઆત કરી હતી. બીએસઈ સેન્સેક્સ ત્રણસો ઓગણીસ ટકા વધી ત્રણસો ઓગણીસ અંક વધીને એક્યાસી હજાર છસો છત્રીસ પર બંધ થયો છે. નિફ્ટી પણ ચોવીસ હજાર નવસો સડસઠ પર ક્લોઝ થયો હતો. બિઝનેસ ટુડેના રિપોર્ટ પ્રમાણે આ તેજી અમેરિકામાં વ્યાજ દર ઓછો થવાની આશાના કારણે આવે છે. આમાં કેટલાક શેર ખાસ ચર્ચામાં છે. એક્સિસ સિક્યોરિટીઝનું કહેવું છે કે આરસીએફ, uno minda અને સુપ્રીમ ઇન્ડસ્ટ્રીમાં રોકાણ કરવામાં આ યોગ્ય મોકો છે. તો આ ત્રણે ત્રણ શેર આપણે ડિટેલમાં જોઈએ. સૌથી પહેલો શેર યુનો મિન્ડાની વાત કરીએ આપણે તો આ શેરે વીકલી ચાર્ટ ઉપર બારસો દસ રૂપિયાનું રેઝિસ્ટન્સ ઝોન તોડી દીધું છે. એક મજબૂત તેજીની કેન્ડલ અને વધતો વોલ્યુમ બતાવે છે કે આ શેર વધારે ઉપર જશે. ટેકનિકલ રીતે મજબૂત છે કારણ કે તે રેઝિસ્ટન્સ ને ગેપ સાથે પાર કર્યું છે. તેનો આરએસઆઈ પચાસ થી ઉપર છે, જે વધારે ઉપર જઈ રહ્યો છે, જે દર્શાવે છે કે શેરમાં દમ છે. તેરસો એકતાલીસ થી તેરસો પંચ્યાસી રૂપિયા સુધી આ શેર થઈ શકે છે અને આના નુકસાનથી બચવા માટે અગિયારસો ઓગણએંસી રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાની સલાહ આપી છે યુનો મિન્ડાના શેરમાં. એટલે કે ટાર્ગેટ આનો તેરસો એકતાલીસ થી તેરસો પંચ્યાસી રૂપિયા અને સ્ટોપ લોસ અગિયારસો ને ઓગણએંસી રૂપિયા જણાવવામાં આવ્યું છે. પછી મિત્રો વાત કરીએ સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના શેર વિશે, તો આ ઉપરાંત સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના શેરમાં પણ તમે ખરીદી કરી શકો છો. તે આ શેર ચાર હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા ઉપર એક ખાસ પેટર્ન તોડી છે, જે દર્શાવે છે કે હવે તે વધારે ઉપર જશે. આ શેર વીસ વીસ દિવસ, પચાસ દિવસ, સો દિવસ અને બસો દિવસના રેશિયોથી ઉપર છે, જે તેની મજબૂતી દર્શાવે છે. આરએસઆઈ પણ તેજીની પુષ્ટિ કરી છે. શેર ચાર હજાર આઠસો પંચ્યાસી થી ચાર પાંચ હજાર પંચ્યાસી રૂપિયા સુધી જઈ શકે છે. ચાર હજાર ત્રણસો તેર રૂપિયા ઉપર આનો સ્ટોપ લોસ રાખવો. એટલે સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના શેરમાં ચાર હજાર આઠસો પંચ્યાસી થી પાંચ હજાર પંચ્યાસી રૂપિયાનો ટાર્ગેટ અને ચાર હજાર ત્રણસો તેર રૂપિયાનો સ્ટોપ લોસ રાખવામાં જણાવ્યું છે. પછી મિત્રો શેર છે રાષ્ટ્રીય કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝર એટલે કે આરસીએફ ના શેર. શેર માટે એકસો પંચાવન રૂપિયાનો રેઝિસ્ટન્સ ઝોન હતું, જે વધતા વોલ્યુમ મજબૂત અને કેન્ડલ દર્શાવે છે કે લોકો તેને ખરીદી રહ્યા છે. આ સ્ટોક ઊંચા સ્તરો બનાવી રહ્યું છે અને ઉપર તરફ આગળ વધી રહ્યું છે. તેનો આરએસઆઈ પણ તેજી દર્શાવે છે. એકસો એસી થી એકસો પંચ્યાસી રૂપિયા સુધી આ શેર જઈ શકે છે, જ્યારે એકસો ચુમ્માલીસ રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવો જરૂરી છે આરસીએફ ના શેરમાં. તો મિત્રો આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યુરિટીઝે ખરીદીની સલાહ આપી છે. શેર આ ત્રણે ત્રણ શેરમાં વાત કરીએ uno minda, આરસીએફ અને સુપ્રીમ ઇન્ડસ્ટ્રીની, ત્રણે ત્રણ શેરમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ એ બ્રોકરેજ હાઉસે જણાવે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.